જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આજના નવા વિડીયોમાં. તો મિત્રો, શું આ વખતે મિત્રો બનાસ નદીમાં નવા નીર આવશે કે નહીં, એટલે તેના ઉપર આજનો વીડિયો બનાવ્યો છે મિત્રો. અને આજના વિડીયોમાં તમને બધાને થોડું જાણવા મળશે, એટલે આજના વીડિયો મિત્રો બહુ મજા આવવાની છે મિત્રો. વીડિયો પૂરો જોજો અને તમે બધા અમારી ચેનલ પર નવા હોય તો વીડિયો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરીને મિત્રો આપણે નવા ને નવા વીડિયો આ ચેનલ ઉપર અપલોડ કરીએ તો સૌથી પહેલા તમને બધાને ખબર પડી જાય. તો મિત્રો વિડીયોની આગળ ચાલુ કરીએ. તો મિત્રો બનાસ નદી પર મિત્રો એક વાત કરીએ તો મિત્રો મિત્રો ગઈ વખત મિત્રો આ ટાઈમે મિત્રો બનાસ નદીમાં મિત્રો પાણી ચાલુ હતું અને મિત્રો આ વર્ષમાં મિત્રો હજુ સુધી મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની આવક ચાલુ નહીં થઈ, એટલે બનાસ નદીમાં મિત્રો કઈ રીતે પાણી આવી શકે મિત્રો, એટલે તેના ઉપર આજનો વીડિયો વાત કરીએ મિત્રો. કારણ કે મિત્રો બે હજાર ત્રેવીસમાં તો બનાસ નદીમાં નવા નીર આવ્યા હતા મિત્રો, અને આ વખતે મિત્રો શું બનાસ નદીમાં પાણી આવશે કે નહીં, તમને બધાને શું લાગે છે મિત્રો, વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો. અને મિત્રો હજુ સુધી મિત્રો ચોમાસાના મિત્રો બે અઢી મહિના જેવું બાકી છે મિત્રો, એટલે બનાસ નદીમાં પાણી આવવાની શક્યતા પણ ખરી. અને જો મિત્રો પાણી નહીં આવે તો બનાસ નદીના મિત્રો આજુબાજુના ગામડામાં રહેતા મિત્રો લોકોને મિત્રો પાણીના સ્તર બહુ ઊંચા જશે અને પાણીના સ્તર ઊંચા જવાથી મિત્રો ખેડૂતોને ખેતી કરવી પણ બહુ મુશ્કેલ પડી જશે. એટલે મિત્રો આ વખતે મિત્રો બનાસ નદી આવશે તો બહુ સારું થશે મિત્રો, અને ખેડૂતો મિત્રોને બહુ બધો ફાયદો થશે. એટલે મિત્રો ખેડૂતો મિત્રોની આશા છે કે આ વખતે મિત્રો બનાસ નદીમાં નવા નીર આવવા જોઈએ મિત્રો, અને ખેડૂતો મિત્રોની આશા છે કે બનાસ નદીમાં પણ નવા નીર આવશે મિત્રો. એટલે તમને બધાને શું લાગે છે મિત્રો, આ વખતે મિત્રો બનાસ નદીમાં પાણી આવશે કે નહીં આવે? તમે બધા આ ચેનલમાં મિત્રો વિડીયોમાં નીચે કોમેન્ટ કરજો, એટલે અમને પણ ખબર પડે. અને આજનો વીડિયો આટલો હતો. તમને બધાને આ વીડિયો કેવો લાગ્યો છે મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો વીડિયો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને મિત્રો આપણે આ ચેનલ પર મિત્રો નવા નવા વીડિયો અપલોડ કરીએ તો સૌથી પહેલા તમને બધાને ખબર પડી જાય. તો મિત્રો જય માતાજી.